આજે બપોરે ઝાલોદમાં ભારત જોડો ન્યાય યાત્રા જે છે ગુજરાતમાં પ્રવેશવાની છે, ત્યારે આજે ઝાલોદ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ આવી પહોંચ્યા છે. ત્યારે આજે ભારત જોડો ન્યાય યાત્રા છે તેની ગુજરાતમાં શું અસર થશે, રાજકીય સમીકરણોમાં ભારત જોડો ન્યાય યાત્રાનું શું અસર દેખાશે, તેના વિશે આપણે વાત કરીશું bharatsinh solanki સાથે. ભરતસિંહ, આ જે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવી રહી છે તો એક આદિવાસી વિસ્તારમાંથી પસાર થઈ રહી છે, તો એની જે આદિવાસીઓને કોંગ્રેસની કોર વોટ બેંક માનવામાં આવે છે, તો શું આ એ કોર વોટ બેંકને સાચવવા માટે આદિવાસી વિસ્તારમાંથી પસાર કરવામાં આવી રહી છે?
સૌ પહેલાં તો એક વિશાળ વિષય ઉદ્દેશ્યને માટે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે 2004થી 2014 સુધી કોંગ્રેસની યુપીએ સરકારે કામ કર્યું અને લોકોના થકી કામ કર્યું. 2014 પછીની જે સરકાર આવી ભારતીય જનતા પાર્ટીની, એણે જે પ્રકારનું વર્તન કર્યું એના કારણે આ દેશના લોકો ખૂબ દુઃખી થયા, ઉકળાટ થયો, આક્રોશ વધ્યો. અને એ આક્રોશની વચ્ચે જ્યારે રાહુલજીને લાગ્યું કે આ ઉકળાટ, આક્રોશ અને લોકોની વચ્ચે અંદર અંદર વૈમનસ્ય વધે, ઝઘડા વધે, એને બદલે આ જે પ્રશ્નો જે ઉપસ્થિત થયા છે, બેરોજગારીનો પ્રશ્ન, મોંઘવારીનો પ્રશ્ન, સાથે સાથે ભ્રષ્ટાચાર, લોકોના નાના મોટા જીવનને લગતા, આરોગ્ય, શિક્ષણને લગતા પ્રશ્નો, એ બધાને વાચા આપવી હોય તો શાંતિપૂર્ણ રીતે આ દેશના લોકો ભેગા થઈને આનું સોલ્યુશન લાવી શકે. અને એટલા માટે એમણે દક્ષિણમાં કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા શરૂ કરી. મશ્કરી કરતા હતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પરંતુ અનુભવ થયો અમને જે પ્રચંડ પ્રતિસાદ મળ્યો રાહુલજીને, પ્રેમ મળ્યો, લાગણી મળી, આવકાર મળ્યો, અને એનાથી ઠેઠ કાશ્મીરમાં એમ કે પ્રવેશ નહીં કરી શકે અને ત્યાં તો આમ થશે તેમ થશે, આતંકવાદી હુમલા અને બધી વાતો કરતા હતા, છતાં જમ્મુ કાશ્મીરની પ્રજાની વચ્ચે સુધી રાહુલજી પહોંચ્યા અને જે પ્રકારે આખા દેશમાં જ નહીં સમગ્ર દુનિયામાં એક સુંદર મજાનું પ્રેમનું વાતાવરણ થયું અને નફરત છોડો ભારત જોડોની વાત થઈ. એ પછી રાહુલજીને લાગ્યું કે હજુ લોકોના પ્રશ્નોને વાચા આપવાની જરૂર છે, એમને ન્યાય મળે એ માટેની જરૂર છે. દેશમાં જે પ્રકારની હિંસા, જે પ્રકારના બનાવો મણિપુરથી લઈને સમગ્ર ચાહે જુદા જુદા રાજ્યો હોય એમાં બન્યા હોય, એને માટે ન્યાય મળે એ માટેની કોઈ વ્યવસ્થામાં લોક જાગૃતિ થવી જોઈએ. એટલે એમણે મણિપુરથી શરૂ કરીને મુંબઈની આ યાત્રા શરૂ કરી અને એને પણ ખૂબ પ્રચંડ પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાતમાં જ્યારે આજે પ્રવેશી રહી છે ત્યારે ખૂબ ઉમળકો, ખૂબ ઉમંગ અને લોકો ખૂબ આવકારવા થનગની રહ્યા છે. સ્વાભાવિક જ રીતે જોગાનું જોગ લોકસભાની ચૂંટણી પણ 2024માં આવી રહી છે અને એને હવે જૂજ સમય, 8 અઠવાડિયા જેટલો સમય બાકી રહ્યો છે, ત્યારે એ સંજોગોમાં આ યાત્રાનું ખૂબ મહત્ત્વ છે અને આ યાત્રાના આવ્યા પછી તમને ગુજરાતમાં અને દેશમાં ચમત્કારિક પરિણામો જોવા મળશે લોકસભાની ચૂંટણીમાં.
પણ ભરતસિંહ, તમે ફેઝ 1ની વાત કરી ભારત જોડો યાત્રાની, તો તેમાં પણ આપણે સોશિયલ મીડિયામાં જોયું કે ઘણો પ્રતિસાદ મળ્યો, લોકો જોડાતા હતા યાત્રામાં, પણ છતાં ક્યાંક એવું જોવા મળ્યું કે વોટ કન્વર્ટ નહોતા થયા. તો આ ભારત જોડો ન્યાય યાત્રાથી લોકસભામાં વોટ કન્વર્ટ થશે?
સૌથી પહેલાં મહત્ત્વની વાત એ છે કે આ લોકોને જોડવા માટેની વાત છે. વોટનું કન્વર્ઝન એક સ્વાભાવિક પ્રક્રિયા છે. લોકોને રાહુલજી માટે જે પ્રેમ અને આદર ઊભો થાય અને એની સાથે સાથે જનાવકાર મળે અને લોકશાહીમાં લોકસભાની ચૂંટણીમાં એનું જે પરિવર્તન મળે એ સ્વાભાવિક જ હશે. અને તમે જોશો કે આ વખતની આ યાત્રા પછી જબરજસ્ત આવકાર અને લોકસભામાં એનું તમને પ્રતિબિંબ જોવા મળશે.
પણ આજે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેની અંદર આ ભારત જોડો યાત્રાની ગુજરાતમાં અસર થશે? કારણ કે છેલ્લે લોકસભામાં આપણે જોયું કે ગુજરાતમાં કોંગ્રેસને એક પણ બેઠક મળી ન હતી, તો આ વખતની લોકસભાની જે ચૂંટણી આવી રહી છે તેમાં આ યાત્રાના કારણે કોંગ્રેસને કોઈ ફાયદો થઈ શકે છે?
ચોક્કસપણે કોંગ્રેસને ફાયદો થશે અને ઇન્ડિયા એલાયન્સ છે એ જબરજસ્ત સાબિત થશે. ભૂતકાળમાં જ્યારે આપણે ગણિતની વાત કરીએ ત્યારે ભારતીય જનતા પાર્ટીને 1984માં આખા દેશમાં ફક્ત 1.5 જ બેઠક મળી હતી. એટલે સમય પરિવર્તનશીલ છે અને જે પ્રકારે આ દેશનું સંચાલન ભારતીય જનતા પાર્ટીએ પ્રજા વિરોધી કર્યું છે એનો જવાબ પણ આ ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા લોકોમાં એક જાગૃતિ, ચેતના, સમજ અને આ યાત્રા માટેનો આવકાર છે, એટલે ચોક્કસપણે થવાનું છે.
છેલ્લો સવાલ પૂછીશ ભરતસિંહ કે છેલ્લા કેટલાક ટાઈમથી આપણે જોઈએ છે કે gujarat congress તૂટી રહી છે, કેટલાક નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે, કેટલાક નેતાઓ રાજીનામા આપી રહ્યા છે, તો ક્યાં આપણને એવું નથી લાગતું કે કોંગ્રેસ જોડવાની અત્યારે હાલ જરૂર છે?
જુઓ, જે પ્રકારેની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલી રહી છે, 156 બેઠક મળી, 26એ 26 લોકસભા એમની પાસે છે, ગુજરાતમાં એમનું રાજ છે, ભારતમાં કેન્દ્ર સરકારમાં એઓ બેઠા છે, બૂથ સુધી પેજ પ્રભારી સુધી એમની વ્યવસ્થા છે, એમની પાસે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને આરએસએસ કેડર છે. તમામ બાબતે આર્થિક સમૃદ્ધિ એટલી બધી છે કે એમના સંગઠનના બિલ્ડિંગો પણ એટલા મોટા છે. એ બધાનું હોવા છતાં જ્યારે એમણે આ તોડફોડની પ્રક્રિયા ચાલુ રાખી છે ત્યારે પહેલાં તો કોંગ્રેસ છોડીને જનારને તમે પૂછો અને ભારતીય જનતા પાર્ટી જે એમને લઈ જઈ રહી છે એમને પૂછો કે તમારો ઉદ્દેશ્ય શું છે? કોઈ આદર્શ, કોઈ સિદ્ધાંત, કોઈ સેવાકીય કાર્યક્રમને લીધે કે ફક્ત સત્તાના સમીકરણ દ્વારા સરમુખત્યારશાહી સ્થાપવા માટે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી અને કોંગ્રેસમાં કોઈ છે જ નહીં એવો વિચાર જે વ્યક્ત કરી રહ્યા છે, એને બદલે ગુજરાતમાં કોંગ્રેસનો કાર્યકર અડીખમ છે. ભલે થોડા નેતાઓ ગયા હશે, એનાથી નુકસાન થોડું થયું હશે, પણ આવનારા સમયમાં ગુજરાતની પ્રજા ખૂબ શાણી છે અને ગુજરાતની પ્રજા જડબાતોડ જવાબ ભારતીય જનતા પાર્ટીને આપશે.
તો thank you Bharatsinh. તો આ હતા bharatsinh solanki, જેમણે આપણને ભારત જોડો ન્યાય યાત્રા અને કોંગ્રેસની હાલની સ્થિતિ વિશે જાણકારી આપી. આવી જ રીતે ભારત જોડો ન્યાય યાત્રા જે ગુજરાતમાં પસાર થઈ રહી છે તેની સતત અપડેટ અને ન્યૂઝ માટે તમે જોતા રહો navajivan news. નમસ્કાર.